થાય.
નથી થઈ ગયો પોર આવ્યો છે બહુ, કારણ કે અને જે ઝીણા છે એમાં રસ તો કાંઈ હોય નહીં. એક આંબો તો આવ્યા છે, આમાં તો કેરી દેખાતી છે તમને અત્યારે અંધારીની દેખાય.
ઘર પૂરતું રડે તોય બસ.
બે આપણા આંબા,
આપણે ક્યાં ક્યાંય વેચો જશે, આપણે કોઈ દી કઈ વસ્તુ વેચતા જ નથી, ખાવા ચીજ હોય.
બે આંબા છે. યુટ્યુબ ફેમિલીના બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. બધા કેમ છો? મજામાં ને? તો બસ મજામાં જ છો. તો આપણે બહુ સાત દિવસ પછી પાછો વ્લોગ અત્યારે ઉતાર્યો છે. આપણે 4-5 દિવસથી કાંઈ વ્લોગ નહોતા ઉતારતા, ટાઈમ નહોતો રહેતો. અને હવે આપણે એમના રેગ્યુલર આપણે વ્લોગ આવશે. ડેલી તો નહીં આવે, પણ આપણે એક બે દી વ્લોગ કોશિશ કરીશું. ઓલો વ્લોગ આપણે ઉતારતા રહીશું ને કા ટાઈમ નથી રહેતો એવું થતો વ્લોગ ઉતારવાનો.
હેલો યુટ્યુબ ફેમિલીને બધાને જય માતાજી, જય દ્વારકા ધીશ. તો અત્યારે તો એમ કહેવાય ઉનાળાનો દી છે ને તોય કેમ હાંજ પડી જાય છે ને કાંઈ ખબર જ નથી રહેતી. આખો દી સીવવાનું થોડું ઘણું પડાનું ને એવું બધું કામ હોય, અને આપણે હવે પડાનું બધું કામ પૂરું થઈ ગયું છે અને અત્યારે ઠેઠ વ્લોગ ઉતારવાનું ચાલુ કર્યું નહીં.
છે અંધારું છે
આપણે જો ઢોર દોઈ લીધા છે અને આ પાવડો ને એવું બધું અહીંયા મૂકી દેવી ઠેકાણે, એટલે હવારે ગોતવો ન પડે પાવડો, તે વાસીદું ને એવું કરવાનું હોય. ઢોર માલ ઢોર રાખતા હોય એને બધાને ખબર જ હશે. હવે આ નીણ ને એવું કાંઈક નાખી દેવી. અને તમારે શું કેરીને સંભારો અત્યારે ખાવો છે રાતનો?
છે કેરી સંભાળો મજા આવે ને ઘરની કેરીનો. તો આપણે નીણ છે હે હે નાખતી હો.
ટિફિનમાં નાખતી હોય તો સારું નહીં? ટિફિનમાં સવારમાં છે ને તડા મારમાં બધું ભૂલાઈ જાય, નકર તો તમારે બપોરે ખવાય નહીં. આ તો અત્યારે રાતનો ખાવાનું થાય તો દૂધ ને બધું ન હાલે, દૂધ ન ખાતા. બીજું હું તમારે સંભારો ખાવો જ છે તો હાલો, તમે ફોનની લાઈટ લઈને આવશો ત્યારે હું અંધારે કેવી કેરી લઈશ, નકર
તો નીણ મેં તો નાખવાનું કીધું, તો કીધું નહીં, એટલે મેં નહીં નાખી દીધું. આપણે જો વાટનું ખર છે ને પાલો ને એવું આપણે નાખવાનું તું કહેતી હતી, પછી નાખવું છે આવીને ના.
હમણાં નાખી દઈશ, પછી હમણાં નાખી દઈશ.
સમજો આપણે જો લીમડામાં ખોર આવ્યો છે બહુ, હજી લીંબોળી નથી થયું. હા જો લીંબોળી નથી થઈ ગયો, જો કોર આવ્યો છે બહુ, કારણ કે એ લીંબોળી એ ટાણું ટાણું વાર છે.
લીંબોળી હજી ન થાય ને એને ટાણે થાય.
અને આ તો અત્યારે જો અંધારાનું તો હું આમાં લીંબુ દેખાતું આ રહ્યા લીંબુ.
હા દેખાય જ તે ને. આ રહ્યા.
હા જો ઝીણા છે, નકર એકાદ લીંબુ લઈ જાવ તો આપણે બોળો બનાવ્યો છે તો આપણે એમાં નાખવા હાટું તો એકાદું લઈ જવાનું હતું. અને જે ઝીણા છે એમાં રસ તો કાંઈ હોય નહીં. છે તો ખરા લીંબુ જો, પણ કાસા છે જો.
હાલો પછી વાળું કરવાનું મોડું થાય છે, કેરી લઈ લેવી એક.
હે એવું છે, સારું હાલો.
અને તેલમાં શેડવીને ખાવો છે કે સંભારો કાસો? એમણા સંભારો
કાસો કાસો હોય ને તેલમાં શેડિંગ કરતા. હાલો આપણે એ બાજુ જઈએ.
કેરી આપણા ઘરના આંબાની છે. એક આંબો તો આયા છે. આમાં તો કેરી દેખાતી છે તમને અત્યારે અંધારીની. ફરી ફરી તો ફરી ફરી દેખાય છે. ફાલ આવ્યો તો પૂછકો, પણ બધો ખરી ગયો કા કે કેટલો ફાલ આવ્યો તો આ કેરી એટલી રહ્યું ને જો આ આખા લુરખામાં ફાલ હતો હોરે હોરો, એમાંથી એક કેરી વધી નથી તો આખા કોરમાંથી એક આખા લુરખામાંથી એક કેરી રહી કા.
એમ નહીં, એટલો બધો ફાલ આવ્યો તો એ બધી કેરી બની જાય તો પછી આ આંબાને કઈ રીતના રાખવો?
હા,
ટેકા લાગત મૂકો તોય ન રે.
લાગત ખોટી અમુક ટકા મૂકી ગયો ને.
હા, એક તિરખી આખી આમ ભરેલી હતી ને ફાલની, એમાંથી એક કેરી જ રહી. જો અહીંયા એક કેરી છે, એક અહીંયા છે, એક અહીંયા છે,
હા, એકું એકું રહી એકું એકું.
એકુક એકુક રહી.
હા,
નકર આમ ફાલ તો આમ ડમર દૂર આવ્યો નહીં
નકર આમ આમનો બે 300 300 હાર્વેસ્ટિંગ હતી હોય તો સારું કા.
તોય ડાળું ભાંગી જાય, ભાંગી જાય ને
ને પારી પારી એમને રહે છે. આમ ઘર પૂરતી ખવાય એટલે રડે રડે એવું છે ખાલી કા. ઘર પૂરતી થાય એટલે છે ખાય.
ઘર પૂરતું રડે તોય બસ.
બે આપણે આંબા,
આપણે ક્યાં ક્યાંય વેચવા જશે? આપણે કોઈ દી કઈ વસ્તુ વેચતા જ નથી, ખાવા ચીજ હોય
બે આંબા છે અને બે આંબા છે નાના છે અને બે આંબા મોટા છે કા. તો હાલ હાલ તોડી લો ને હવે આપણે વાળું પછી મોડું થાય ને લાગી છે ભૂખ મને. હાલો તો તોડી લો ને હવે આપણે જઈશું ઘરે.
નાની એવી જ તોડવી ત્યારે
નાની તો નાની નાની એક અત્યારે ઘણી એક કેરી તો.
ખીરું નીકળ્યું.
તો હાલો હવે આપણે
હાલો હવે વાળું કરવા બેસી જઈશું નહીં.
તો આપણે વહી ગયા છીએ વાળો કરવા કા.
વાળુમાં આપણે છે ઓળો,
સરસ મજાનો એનો ઓળો બનાવ્યો છે.
સરસ મજાનો ઓળો બનાવ્યો છે, બધું નાખીને, લીલી ડુંગળી ટમેટા ને એવું બધું નાખીને,
ઓળો આપણે જે ડીશમાં દેશે અને દૂધ દીધું છે,
ગળ અથાણું.
ગળ, અને આ છે ગજરિયાનું અથાણું, દેશી ગળ. આપણે દેશી ગળ સ્પેશિયલ આણ્યો છે. આપણે દેશી ગળ છે, ગળ ને ઓળો.
બાકી તો વાળું કરવા બેસી ગયા છે. તો હાલો ફેમિલી બધા વાળું કરવા. આપણે વાળુમાં કઈ નવીન નવીન આઈટમ તો ન હોય, આપણે ગામડાની વાળું આવી કંઈક હોય હા.
હા હા હા, દેશી વાળું રોટલી આપણે બાજરાની રોટલી છે, ઘઉંની રોટલી છે. અને આપણે તો ઘઉંની જ ભાવ હતો, બાજરાની આપણે નથી ભાવતી. એટલે આપણે
બાજરાની રોટલી ન હોય, રોટલા હોય બાજરાના.
તે રોટલા બાજરાના રોટલા આપણે ન ભાવે ને આપણે તો આને ઓળો દીધો છે સરસ મજાનો.
આ હું
એ આપણે હમણાં દૂધ ભરાવા ગયા હતા, આપણે જો એમાં રોશનીબેન આમાં ટીકડીયું એવું આવે ખાવાનું ગળું ગળું, તે એ આટોને
આ રહ્યું પાન હરસીલ લઈને આવ્યો.
આમાં હર્ષલભાઈ જો એ ખાવાનું ટીકડીયું એવું આવે એટલે ખાવા હતો તો એમાં ટીકડી આવે હા. તો હવે આપણે વાળું દઈ દીધું છે.
અને વાળું પાણી હવે કરી લેવી. અને વ્લોગ આપણે અહીંયા પૂરો કરી દેવી. તો વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ આવી ગયો તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબર કરી દેજો. તો છેલ્લે જય માતાજી, જય દ્વારકાધીશ, બાય બાય.